નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. તરસાલીથી કપુરાઈ તરફ જવાના મુખ્ય માર્ગ પર એક ક્રેટા કારમાં એકાન એક જ આગળના તરફથી ધુમાડા નીકળતા જોઈ કારના ચાલકે ગાડી સાઈડ પર ઊભી રાખી અને બોનેટ ખોલતા જોયું તો તેમાં આગ સળગી રહી હતી, જેથી કરીને વાહન ચાલકે અ, અંદર બેસેલા પોતાના મિત્રને નીચે ઉતારીને ફાયર બ્રિગેડ અને પોલીસને આ અંગે જાણ કરી. ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક પહોંચી ગઈ, આગ પર કાબુ મેળવી લેવાયો. કપુરાઈ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ પહોંચી ગયો હતો. વધુ કાર્યવાહી કરવામાં આવી, પરંતુ આ આગ લાગવાના બનાવમાં ક્રેટા કાર સંપૂર્ણપણે અ, સળગી ગઈ હતી. સદનસીબે કાર ચાલકની સમય સૂચકતાના કારણે કોઈ પણ જાનહાનિ ન થઈ.
અમે ધનિયાવી એક કામથી આવ્યા હતા. એ કામ પતાવીને રિટર્ન ઘરે જઈ રહ્યા હતા, તો આગળ અમને બોનેટમાંથી ધુમાડો દેખાયો, તો અમે ગાડી સાઈડમાં ઊભી રાખીને ચેક કર્યું તો બોનેટના નીચે આગ જેવું લાગતું હતું, એટલે અમે સો નંબર અને એકસો એક નંબર ફાયર બંનેને કોલ કરી દીધો હતો. ફાયરવાળા આવીને ગાડીની આગ જે બી હતી એ ઓલવી ગયા છે અને પોલીસવાળા પણ આવીને એમની જે બી કામગીરી હતી એ બધી પતાવીને ગયા છે. ફાયર બ્રિગેડ વાળા આવતા આવતા અત્યારે તો ઓલમોસ્ટ ગાડી નેવું ટકા જેવી સળગી ગઈ છે. કોઈને જાનહાનિ થઈ નથી. અ, બે બે જણા હતા. ના, કોઈ બનાવ નથી બન્યો અકસ્માત. સંજય જગદીશભાઈ પંડ્યા.